નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ખેડૂતો માટે ફરી એકવાર માવઠાના માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું થઈ શકે છે. આગામી પાંચ અને છ ફેબ્રુઆરી સુધી કચ્છમાં કમોસમી વરસાદના ઝાપટા પડવાની પૂરેપૂરી શક્યતા છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ મહિનામાં ઉત્તર ગુજરાતમાં વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ભારતમાં મજબૂતી પશ્ચિમ વિક્ષેપને લીધે માવઠાની શક્યતા છે. એટલું જ નહીં, રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ પવનનું જોર વધશે, જેના કારણે ઠંડીમાં વધારો થશે. આગામી સાતથી નવ ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાનું અનુમાન અંબાલાલ પટેલે લગાવ્યું છે. ઉત્તર ગુજરાત, કચ્છના કેટલાક ભાગોમાં હાડ થીજવતી ઠંડી પડશે. આ ઉપરાંત રાજ્યમાં સમયે લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ તેર ડિગ્રી સુધી તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં છ ડિગ્રી સુધી પારો ગગડીને નીચે આવવાની શક્યતા છે. આગામી ઓગણીસ વીસ ફેબ્રુઆરી વચ્ચે વધુ એક મજબૂત પશ્ચિમ વિક્ષેપ આવશે. અંબાલાલની આગાહી પ્રમાણે આ ફેબ્રુઆરી મહિનામાં વરસાદી ઝાપટા પડશે અને ઠંડીનો ચમકારો વધશે. બીજા મોટા સમાચારની વાત કરીએ તો નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા રજૂ કરાયેલા બે હજાર ચોવીસ પચીસના બજેટનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવકાર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના વર્ષ બે હજાર ચોવીસ પચીસ બજેટને ટકાઉ વિકાસ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરતું બજેટ ગણાવ્યું છે. શુક્રવારે વિધાનસભાના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ દ્વારા રજૂ કરાયેલા આવેલ રાજ્યના બજેટને આવકારતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ બજેટ સમગ્ર સમાજના સર્વાંગી વિકાસનો ઉદ્દેશ છે. આ એક મોટું બજેટ છે, જે ખાસ કરીને ગરીબો, યુવાનો, અન્નપ્રદાતાઓ અને મહિલા શક્તિના વિકાસને વિશેષ પ્રાધાન્ય આપીને પ્રોત્સાહિત કરશે. તેમણે વધુ કહ્યું હતું કે ગયા વર્ષે અમે ત્રણ લાખ કરોડ રૂપિયાનું ઐતિહાસિક બજેટ બનાવ્યું હતું. બીજા મોટા સમાચારની આગળ વાત કરી લઈએ તો ડીસાના એરપોર્ટ ખાતે બનાસકાંઠા જિલ્લાના લાભાર્થીઓ માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાને ખુલ્લી મૂકવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઈ લોકાર્પણ કરશે અને મુખ્યમંત્રી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. બનાસકાંઠાના ડીસા ખાતે આગામી દસ ફેબ્રુઆરી આવાસ યોજના લોકાર્પણનો કાર્યક્રમ યોજનાર છે.
ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો સરકાર રાજ્ય સામાન્ય લોકોને મોંઘવારીથી રાહત આપવા માટે એક અનોખો પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હવે સરકાર દ્વારા ભારત ચોખા લોન્ચ કરવામાં આવે છે અને તે સામાન્ય લોકોને ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવામાં આવશે. રિટેલ માર્કેટમાં તેનું વેચાણ આવતા સપ્તાહથી શરૂ થશે. તેમજ વેપારીઓને ચોખાના સંગ્રહ કરવા સૂચના આપવામાં આવી છે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો પૂનમ પાંડેએ મોતનો ઢોંગ કરીને તમામ લોકોને ચોંકાવી દીધા છે. અભિનેત્રીની મોતની મજાકની લોકો ભારે ગુસ્સે થયા હતા અને તેને ટ્રોલ કરી રહ્યા હતા. અભિનેત્રીએ એક વીડિયો પોસ્ટ કરીને કહ્યું કે હું જીવિત છે અને તેના મૃત્યુના સમાચાર પાછળનો એકમાત્ર હેતુ સર્વાઇકલ કેન્સર વિશે જાગૃતિ લાવવાનો હતો. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો સુરતના હીરા ઉદ્યોગ માટે સારા સમાચાર સામે આવ્યા છે, જેમાં રફ હીરાના વેચાણમાં વધારો થયો હોવાથી જાહેરાત કરવામાં આવી છે. રફ હીરાનું વેચાણ કરતી ડી બિયર્સ કંપનીએ જાહેરાત કરી છે. અમેરિકામાં ડિમાન્ડ વધી હોવાનો કંપનીનો દાવો છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો સીએમ યોગી આદિત્યનાથ હવે રાજકારણીઓના અંગત ખાતાના મામલામાં માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહની પાછળ છે. સાથે જ તેમણે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પણ પાછળ છોડી દીધા છે. સોશિયલ મીડિયા પર કેજરીવાલના સત્યાવીસ પોઈન્ટ ત્રણ મિલિયન ફોલોઅર્સ છે, જે સીએમ યોગી આદિત્યનાથને સોશિયલ મીડિયા પર પહોંચ રાહુલ ગાંધી અને સપા પ્રમુખ અખિલેશ યાદવ કરતાં ઘણી વધારે છે. સોશિયલ મીડિયા પર રાહુલ ગાંધીના ચોવીસ પોઈન્ટ આઠ મિલિયન ફોલોઅર્સ છે અને અખિલેશના ઓગણીસ પોઈન્ટ એક મિલિયન ફોલોઅર્સ છે, જ્યારે સોશિયલ મીડિયા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચાણું પોઈન્ટ એક મિલિયન ફોલોઅર્સ છે. બીજા મોટા સમાચારની આગળ વાત કરી લઈએ તો જૂનાગઢ પોલીસ તોડકાંડમાં કથિત આરોપી તરલ ભટ્ટને સેશન કોર્ટ દ્વારા ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. કોર્ટ આરોપી અને સરકારી વકીલની રજૂઆતોને સાંભળીને વધુ તપાસ અર્થે આરોપીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને કોર્ટે સરકારી વકીલની દલીલોને માન્ય રાખી છે. બીજા અગત્ય સમાચારની વાત કરી લઈએ તો અમદાવાદમાં રોડ પર પાનની પિચકારી મારનાર સાવધાન રહેજો, જાહેરમાં થૂંકનારો સામે કડક કાર્યવાહી થશે. આજે એક જ દિવસમાં એકસો પાંત્રીસ ઈરમો ઝડપાયા છે.
તેમાં એકસો પાંત્રીસ ઈરમો સામે કાર્યવાહી કરી દંડ વસૂલાયો છે. ચાલુ વાહને પિચકારી મારનાર ઈરમો સામે કાર્યવાહી થઈ રહી છે. સીસીટીવીના આધારે વાહન નંબર મેળવી ઈ મેમો અપાયો છે. જેમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ છે. તેમાં એકસો પાંત્રીસ ઈમો સામે કાર્યવાહી કરી રૂપિયા પંદર હજાર બસો દસનો દંડ વસૂલાયો છે. તેમાં સૌથી વધુ પશ્ચિમ ઝોનમાં પિચકારી મારતા પકડાયા છે, જેમાં પશ્ચિમ ઝોનમાં પાંત્રીસ, દક્ષિણ ઝોનમાં ઓગણત્રીસ ઈરમો ઝડપાયા છે. આ ઉત્તર ઝોનમાં ચોવીસ અને પૂર્વ ઝોનમાં ચૌદ પકડાયા છે. હવે પાનની પિચકારી મારનાર સામે કડક કાર્યવાહી થઈ રહી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના અબજોપતિ ઉદ્યોગપતિ ગૌતમ અદાણીના નેતૃત્વમાં અદાણી ગ્રુપ વિશ્વનો સૌથી મોટા કોપર પ્લાન્ટ બનાવી રહ્યું છે. આ પ્લાન્ટ ગુજરાતના મુન્દ્રામાં બનાવવામાં આવી રહ્યો છે. સૂત્રો જણાવ્યા અનુસાર આ પ્લાન્ટ ભારતની આયાત પર નિર્ભરતા ઘટાડવા અને ઉર્જામાં ફેરફાર મદદ કરશે. આ બાબતની જાણકારી ધરાવતા બે સૂત્રોએ જણાવ્યું હતું કે એક પોઈન્ટ બે મિલિયન યુએસએ ડોલરના રોકાણ સાથે બનાવવામાં આવેલ આ પ્લાન્ટ માર્ચના અંત સુધીમાં પ્રથમ તબક્કાનું સંચાલન શરૂ કરશે. બીજા મોટા મહત્વ એવા સમાચારની વાત કરી લે તો લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો યથાવત છે. ગઈકાલે જ વિસાવદરની આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાજપમાં જોડાયા હતા. ત્યારે હવે આજે ખંભાતના પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય ચિરાગ પટેલ કેસરિયા કર્યા છે. ચિરાગ પટેલ સહિત કોંગ્રેસના પચીસો કાર્યકરો ભાજપમાં જોડાયા છે. આ તમામ લોકો ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરિયા કરાયા છે. તો સાથે જ ચિરાગ પટેલને વિધાનસભાની પેટાચૂંટણીની ટિકિટ મળશે તેવા સંકેત પાટીલે આડકતરી રીતે કાર્યક્રમમાં આપ્યા હતા. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો પૂર્વ ભારતીય ક્રિકેટર અને ઓલરાઉન્ડર ઇરફાન પઠાણ આજે પણ ચર્ચામાં રહેતા હોય છે. લગ્નના આઠ વર્ષમાં પહેલીવાર ઇરફાન પઠાણે પોતાની પત્નીનો ચહેરો બતાવ્યો છે. લગ્નની આઠમી એનિવર્સરી પર ઇરફાન પઠાણે પત્ની સાફા બેગ સાથેની તસવીર શેર કરી છે. આ પહેલીવાર છે કે તેમણે પત્નીનો ચહેરો પબ્લિકમાં બતાવ્યો છે. લગ્નના રિસેપ્શનમાં પણ તેમના પત્ની બુરખામાં જોવા મળ્યા હતા. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા મોટા પાયે બદલી, બઢતી તેમજ વધારાના હવાલા સોંપવાની કામગીરી ચાલી રહી છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી રોજે રોજ એકાદ વિભાગમાં આઈએએસ અધિકારીની બદલી અને બઢતી કરવામાં આવી રહી છે. ત્યારે આજે એક વધુ દસ આઈએએસ અધિકારીઓની વધારાનો ચાર્જ સોંપણી કરવામાં આવ્યો છે.
આગળ બીજા મહત્વ સમાચારની વાત કરી લે તો સરકારે સોના અને ચાંદી પર મોટો નિર્ણય લીધો છે અને તેનું નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે. આ નોટિફિકેશન અનુસાર સોના અને ચાંદીના સિક્કા પર આયાત ડ્યુટી વધારીને પંદર ટકા કરવામાં આવી છે. સોના અને ચાંદીના સ્ક્રૂ, હુક્સ અને સિક્કા પર આયાત ડ્યુટી પહેલાં બાર પોઈન્ટ પાંચ ટકા હતી, પરંતુ હવે તે વધારીને પંદર ટકા કરવામાં આવી છે. આ નવી આયાત જકાત બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવી છે. સરકારના આ નિર્ણયથી સીધી અસર સોના ચાંદીના ભાવ પર પડશે. ફટાફટ આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડના નિયમો જાણી લઈએ. યુઆઈડી અનુસાર આધાર કાર્ડ ધારક તેમના જીવનકાળમાં માત્ર બે વાર જ તેમના આધાર ડેટાનું એનું નામ બદલી શકે છે. કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે. આધાર કાર્ડમાં માત્ર એક જ વાર તમે જાતિ અપડેટ કરી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈ પણ પ્રકારની મર્યાદા નથી. કોઈ પણ વ્યક્તિએ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેના માટે કોઈ પણ મર્યાદા નથી.